ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય પ્રશ્ન 1થી 5. પ્રશ્ન 1, વાતચીત. તેમાં પહેલો પ્રશ્ન, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તમે જે પ્રાર્થના છે એ સ્કૂલે ગાતા હોય તેની ચર્ચા તમારે શિક્ષક અથવા તમારા મિત્ર સાથે કરવાની. મંદિર તારું વિશ્વરૂપાળું, ઓમ તત્સત શ્રી નારાયણ તું, યા કુંદેન્દુ તુષાર, પેલા મોરલાની પાસ અને હે દેવી સરસ્વતી. બીજો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો કે સવારે, ભોજન કરતી વખતે અને રાત્રે સૂતી વખતે. ત્રીજો પ્રશ્ન, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? પ્રાર્થના આત્માનો ખોરાક છે, માટે મનની શાંતિ માટે પ્રાર્થના જરૂરી છે. ચોથો પ્રશ્ન, તમારી શાળામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? હું મારી શાળામાં પ્રાર્થનાની કૃતિની તૈયારીના ભાગરૂપે પ્રાર્થના સુંદર અક્ષરે લખીશ, ત્યારબાદ કંઠસ્થ કરીશ અને પછી રજૂ કરીશ. ત્યારબાદ પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પહેલો પ્રશ્ન, માન્યા પોતા સમ સહુને એટલે શું? એટલે કે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો પ્રશ્ન, સદા અમારા અંતરમાં એટલે શું? એટલે કે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજો પ્રશ્ન, ક્ષમા સિંધુને વંદન હો એટલે શું? એટલે કે ક, ક્ષમાના સાગરને નમન હો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ વાક્યમાંથી શોધીને લખો. પહેલો પ્રશ્ન, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, એટલે કે સઘળા કાર્યો કર્યો છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજો પ્રશ્ન, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, એટલે કે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં. ત્રીજો પ્રશ્ન, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો, એટલે કે સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથો પ્રશ્ન, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને, એટલે કે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજી ખાલી જગ્યા, ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજી ખાલી જગ્યા, યોગી શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથી, હજરત મહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. અને પાંચમી ખાલી જગ્યા, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. ત્યારબાદ પ્રશ્ન 5, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ સાચું કરો. ચલો, પહેલો પ્રશ્ન, અંતર, અંતઃકરણ અને મન, એટલે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા, તે સાચો વિકલ્પ આવશે. બીજો પ્રશ્ન, સમ, સરખું અને સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. ચાલો, હવે પાર્ટ 2 છે એ હવે પછી મૂકવામાં આવશે. Thank you.